હાલો વિદ્યાર્થી મિત્રો, તો એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાત પોલીસ આવાસ નિગમ દ્વારા ભરતીની જાહેરાત કરી છે. તો વિવિધ પોસ્ટ છે, અલગ અલગ પોસ્ટ અને શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ. અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બને ત્યાં શેર કરો અને સપોર્ટ કરતા રહો મિત્રો, વિદ્યાર્થી મિત્રો. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ ધીમે ધીમે. તો ગુજરાત સરકાર દ્વારા હાઉસિંગ કોર્પોરેશન લિમિટેડ દ્વારા ભરતીની જાહેરાત કરી છે બે હજાર ચોવીસ. જીપીએસપીસી ભરતી કહેવામાં આવે છે આને. તો જે લાયકાત ઉમેદવારો છે એમાં ફોર્મ ભરી શકે છે, બરાબર? તો અરજી સલાહ અને જે અન્ય વિગતો છે એ આપણે ડિસ્કસ કરવાના છે આમાં. તો આપણે છે પોસ્ટ શું છે, પોસ્ટની સંખ્યા કેટલી છે અને શૈક્ષણિક લાયકાત અને ઉંમર મર્યાદા શું રહેવાની છે અને અરજી તમારે કઈ રીતના કરવી અને મહત્વપૂર્ણ તારીખ એટલે ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થશે એ બધી આ વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ટૂંક જ સમયમાં વીડિયો છે એ સ્ટાર્ટ કરી દઈએ, બરાબર? એટલે કોઈને ટાઈમ ન બગડે. આપણે વાત કરીએ તો ગુજરાત જે સ્ટેટ પોલીસ જે હાઉસિંગ કોર્પોરેશન લિમિટેડ દ્વારા ભરતીની જાહેરાત કરી છે ટૂંક. તો વિવિધ પોસ્ટ છે અને ખાલી જગ્યા આઠ છે અને જોબ સ્થાન ભારતમાં ગમે તે જગ્યાએ તમને મળી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. એની વેબસાઇટ છે G H P H C dot com કરી અને તમે સર્ચ કરશો એટલે એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. અને જો આપણે વાત કરીએ તો અધિક અધિક અને એન્જિનિયર પોસ્ટ એક, એક્ઝિક્યુટિવ એન્જિનિયર પોસ્ટ ત્રણ, બરાબર? તો આ રીતના છે. કુલ મળી અને આઠ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. શૈક્ષણિક લાયકાત પ્લીઝ રેડ ઓફ ઓફિશિયલી, બરાબર? તમારે અલગ અલગ એજ્યુકેશન ડિટેલ છે એ અલગ અલગ છે. તમારે કયા ફિલ્ડમાં ફોર્મ ભરવું એના પર તમારા પર ડિપેન્ડ રહેશે. અને ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી સ્ટાર્ટિંગથી લઈ પચાસ વર્ષથી. કઈ રીતે અરજી કરવી તો રસ ધરાવતા ઉમેદવારો માટે સત્તાવાર વેબસાઇટ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આપણે વેબસાઇટ વિશે તો વાત કરી જ દીધી છે, બરાબર? તો એના ઉપર જઈ અને તમે રસ ધરાવતા હો તો એના ઉપર જઈ અને તમારે જે અરજી કરવાની રહેશે. તો આ રીતના આપણે જે ભરતી પ્રક્રિયા છે એ એના વિશે વાત કરી. તો આપણે મહત્વપૂર્ણ તારીખ એટલે જો આરંભ લાગુ કરશે એટલે તેર તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થશે, બરાબર? એ ટૂંક સમયમાં જે જાહેરાત કરી જ છે, પણ તેર તારીખથી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ જશે અને અરજી કરવાનો છેલ્લી તારીખ આપણે વાત કરીએ એમ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં છે. તમારે જે ફોર્મ છે એ કમ્પ્લીટ કરવાનું રહેશે. તો આ રીતના વીડિયો હતો. તો જો વીડિયો સારો લાગ્યો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા નવા ભરતીના વીડિયો અને યોજનાના વીડિયો ડેલી અમારી ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. મળીએ નવા વિડીયોમાં.